જ્યારે સંસારની અંદર પણ પરિવારમાં કોઈ પિતા હોય, આખા ઘરને લાડ લડાવતો હોય, ઘરનો મોભી માણસ વડીલ હોય, આખા ઘરને જે લાડ લડાવે ને એને દીકરી લાડ લડાવતી હોય છે. એમની દીકરી અને પિતાનો સંબંધ અલૌકિક છે. દીકરી અને પિતા, દીકરીને એના પિતા ઉપર અગાધ પ્રેમ હોય છે અને પિતાને એમની દીકરી ઉપર અગાધ પ્રેમ હોય છે. એ પિતા જ્યારે ઘરે આવે, કઈ પીડા હોય, કઈ દુઃખ હોય, કઈ બીમાર હોય, બહાર ગામ ગયા હોય અને ઘરે આવે ને ત્યારે પહેલા એની દીકરી એને એના પિતા પાસે બેસી એના કુશળ સમાચાર પૂછે, એને પાણી આપે. પિતાના દુઃખે દુઃખી થનારી હોય તો એ દીકરી છે. અને આજે એ દીકરીની વિદાય પિતા માટે બહુ જ દુઃખદાયી બની ગઈ. પિતા અને પુત્રીનો સંબંધ કેવો છે, દીકરીનો સંબંધ કેવો છે, એક કહાની મેં વાંચેલી પોસ્ટ માસ્ટરની શીર્ષક, જે કહાનીનું પોસ્ટ માસ્ટર શીર્ષક છે, એમાં એક વૃદ્ધ પિતા, એમની દીકરી, એમનું નામ મરિયમ હતું અને એ મરિયમ લાલન પાલન પોષણ એમનો પિતા કરે છે. પિતા વિધુર થયો છે, એમની મા, એમના ધર્મપત્ની ગુજરી ગયેલા, એટલે માની ફરજ પણ પોતા ઉપર આવી છે. મા અને બાપ બંનેનો સ્નેહ, જે પ્રેમ છે, લાડ છે, એ પોતે પિતા આપે છે. આ વૃદ્ધ પિતા એમની દીકરીનું પાલન કરે છે. ધીમે ધીમે એમની બાલ્ય અવસ્થા જતી રહી, કિશોરાવસ્થામાં આવી, લાડ કોડથી ઉછેર કરીને દીકરી યુવાન થઈ. હવે પિતા એમની દીકરીને વળાવવાનો સમય આવ્યો છે અને એમ કહેવાય છે, એમની દીકરીને યોગ્ય સંસ્કારી ઘર જોઈ, ખાનદાની પરિવાર જોઈ અને પોતાની દીકરીને વળાવે છે, વિદાય કરે છે. એમ કહેવાય છે, જ્યારે દીકરીને વળાવે છે ત્યારે એ પિતા, એ વૃદ્ધ પિતા એમની દીકરીને કહે કે બેટા, આજ સુધી હું તારા આધારે જીવન જીવતો હતો, હવે તારી વિદાય પછી તારો પત્ર એ જ મારો જીવન જીવવાનો આધાર છે. આજ પછી તારો પત્ર એ જ, એના આધારે હું જીવન જીવીશ. એ સમયની વાત છે જ્યારે કોઈ ટેલિફોન આદિ ઇન્ટરનેટની કોઈ સુવિધા નહોતી, જ્યારે પત્ર દ્વારા જ પત્ર વ્યવહાર થતો, સંદેશા મોકલવામાં આવતા, ત્યારે એ પિતાએ એટલું જ માંગણી કરી કે બેટા, તારા પતિના ઘરે જઈ, તારા સાસરે જઈને તું મને પત્ર લખતી રહેજે. સમય વીત્યો, દીકરી સાસરે ગઈ પણ કોઈ પત્ર આવતો નથી. પિતા રોજ એમની દીકરીનો પત્રની રાહ જોવે છે. પોસ્ટ માસ્ટર સાહેબને કહે છે, રોજ પૂછે, મારી દીકરીનો પત્ર આવ્યો છે? ના પાડે. નિશાસો નાખી અને પાછો પોતાના ઘરે પાછો ફરે છે. રેલવે સ્ટેશન રોજ જાય, રેલના ડબ્બામાં પોસ્ટના ડબ્બા આવે, પોસ્ટ માસ્ટર સાહેબ એ પત્ર લેવા આવે, પત્રો જુદા કરે પણ ક્યાંય પોતાની દીકરીનો પત્ર નથી. એ જે સાંભળે, નિશાસો નાખી અને ઘરે પાછો આવે છે.
એકદમ નિશાસો નાખી અને પાછો આવે. આમ સમય વીતવા લાગ્યો, સમય વીતી ગયો, પણ હજી એમની દીકરીનો પત્ર આવ્યો નહીં. પણ એક દિવસ પોસ્ટ માસ્તર સાહેબ જે પત્રો જુદા કરે છે, એમાં પેલા વૃદ્ધ પિતાનું પત્ર આવે છે. અને એ વૃદ્ધ પિતાનો પત્ર આવ્યો એટલે પેલા પોસ્ટ માસ્તર સાહેબને થયું કે પેલો પિતા રોજ એમની દીકરીના પત્ર માટે આવે, આજ હું પોતે આ પત્ર દેવા માટે હું જાઉં તો એ પિતા કેટલો રાજી થશે, ખુશ થશે. એટલે પોસ્ટ માસ્તર સાહેબ જે પત્ર માથે લખેલું સરનામું હતું એ સરનામે જાય છે. પણ એક ઝૂંપડપટ્ટીમાં એ પેલો વૃદ્ધ પિતા રહેતો. તો કુદરતની કરુણા તો એ હતી કે એ દિવસે એ વૃદ્ધ પિતા એ પ્રાણ છોડી દીધો હતો. લોકોની ભીડ હતી અને એ લોકોની ભીડની વચ્ચેથી પસાર થઈને પોસ્ટ માસ્તર સાહેબ, કોઈએ પૂછ્યું કે પેલો વૃદ્ધ ક્યાં રહે છે? એમની જે ઓવડી હતી, ઝૂંપડું હતું એ બતાવ્યું. એ ઝૂંપડાની અંદર જાય છે અને એક ચાદર ઊંચી કરીને જોયો તો ચાદર નીચેથી એક પત્ર મળે છે અને પત્રમાં લખેલું હોય છે કે પોસ્ટ માસ્તર સાહેબ, મારી દીકરી મરિયમનો જો પત્ર આવે તો મારી કબ્ર ઉપર મૂકજો, ત્યારે જ મને શાંતિ મળશે, ત્યારે જ મારી પરમ ગતિ થશે. આ છે બાપ અને દીકરીનો અલૌકિક સંબંધ, આ નાતો છે.